આ વર્ષ સમગ્ર ઝાલાવાડમાં જરૂરિયાત મુજબ વરસાદ વરસતા ખેડૂતોને મબલક પાકનું ઉત્પાદન થયું છે. તેમાં પણ રવિ પાકમાં ચણાના પાકમાં ઉતારા સારા આવતા ખેડૂતો હરખઘેલા બન્યા છે. સરકાર દ્વારા ટેકાના 1130ના ભાવ જાહેર કરી ખરીદી કરવા જણાવ્યું છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં ટેકાના ભાવે ખરીદી કરવા માટે સેન્ટર શરૂ ન થતા ખેડૂતો મૂંઝવણ અનુભવતા હતા. ત્યારે મૂળી તેમજ ચોટીલાના થાનના ખેડૂતોને વધારે નાણાં, સમય અને વાહનો લઈ જ અન્ય જગ્યાએ જવું પડતું હતું. આથી મૂડી ખરીદ વેચાણ સંઘ દ્વારા મહેનત કરી ખેડૂતોને અહીં જ લાભ મળે તે માટે પ્રથમ રજીસ્ટ્રેશન કરી ક્રમવાર ચણાના પાકની 1130ના ભાવે ખરીદી શરૂ કરવામાં આવતા ખેડૂતોમાં આનંદની લાગણી ફેલાઈ છે. જ્યારે રોજના 50 જેટલા ખેડૂતોની 4000થી વધુ મણ ચણાની ખરીદી કરવામાં આવી રહી છે. પ્રથમ દિવસે અગ્રણીઓ હરદેવસિંહ પરમાર, રાજભા પરમાર, નીરુભા પરમાર, બ્રિજરાજસિંહ વાઘેલા, ઇન્દુભા, સત્યજીતસિંહ, મહિપતસિંહ પરમાર સહિતના અગ્રણીઓ અને ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ તારીખ 23ના રોજ સરકાર તરફથી ચણા ખરીદીનું ચાલુ કરેલ છે અને એનું આજે ઓપનિંગ છે. દરેક ખેડૂતના 90 મણ ચણા અત્યારે લેવાના છે એવો સરકારનો પરિપત્ર છે. એટલે આજથી હવે ચણા લેવાનું ચાલુ થઈ ગયું છે અને ખેડૂતમાં પણ આનંદ અને ઉત્સવની લાગણી બધામાં દેખાય છે. અને સરકારે 1130ના જે ભાવ કર્યા એ પણ બજાર કરતાં ભાવ વધારે છે. એટલે ચણાની ખરીદી અમારે લગભગ 2900 ખેડૂતે રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. એમાંથી સેટેલાઇટના હિસાબે 2200 ફોર્મ કેન્સલ થયા છે. હવે એવી અમે સરકારને રિક્વેસ્ટ કરી છે કે આનો જો તપાસ કરી અને બાકીના જે ખરેખર ખેડૂતે વાયા છે એનાય ચણા ફોર્મ કેન્સલ થયા છે, તો એ તપાસ કરી અને જો બીજી વાર ફોર્મ રિન્યૂ કરે એવી અમારી બધાની ખેડૂતની લાગણી છે.
રોજના કેટલા ખેડૂતોને બોલાવવામાં આવે છે?
50 ખેડૂતને અત્યારે બોલાવવામાં આવશે અને અત્યારે 1100નું રજીસ્ટ્રેશન રહ્યું છે, બાકીનું 2200નું કેન્સલ કરેલું છે. પણ એમાંથી તે 1000 ખેડૂતો એવા છે કે જેને ચણા વાયા છે અને રજીસ્ટ્રેશન કેન્સલ કરેલા છે. એ સેટેલાઇટની ખામીના હિસાબે આ બધી વસ્તુ બની છે અને એવું અમે જાણ્યું છે કે આ સેટેલાઇટના હિસાબે જ આવું થયું છે, નહીંતર ખરેખર ખેડૂતે પણ ચણા વાયા છે અને તમે એની પૂરી તપાસ થવી જોઈએ અને તપાસ કરી અને એના ચણા પણ લેવાનું ગોઠવવું જોઈએ સરકારે, એવી અમે સરકારને વિનંતી કરી છે.
GDC news સાથે જયદેવ ગોસ્વામી, મૂડી.